તો ગાઈઝ, આજે આપણે બનાવવાના છીએ મેથી બાજરાના dhebra. તો ચાલો આપણે જોઈએ રેસીપી તેની કે કઈ રીતે અને કેવી રીતે બને છે. તો આપણે વિડીયો આગળ સ્ટાર્ટ કરી દઈએ. તો સૌથી પહેલાં અહીંયા મેં એક બાઉલ લીધું છે, એમાં મેં ચાર ચમચી દહીં લીધું છે. દહીં ખાટું નહીં અને મોડું પણ નહીં એવું લેવાનું છે, એટલે અહીંયા મેં ચાર ચમચી દહીં લીધું છે. હવે આપણે એમાં એડ કરીશું ગોળ. બે નાની ચમચી ગોળ એડ કરવાનો છે, જેથી ઢેબરામાં આપણે સરસ એવું સ્ટ્રક્ચર બને અને સરસ સ્વાદ આવે. જો તમારે લાંબો સમય માટે જો dhebra રાખવાના હોય સ્ટોર કરીને, તો તમે દહીંની જગ્યાએ પાણીનો પણ યુઝ કરી શકો છો. પછી અહીંયા મેં લીધા છે ચાર પાંચ કળી લસણ, આદું અને મરચાં લીલા, આપણે એને ખાંડી લેવાના છે. તો અહીંયા આપણે એકદમ એને ક્રશ કરી લેવાના છે ખાંડણી અને દસ્તાથી. અહીંયા મેં લીધો છે હવે બાજરાનો લોટ. પાંચસો ગ્રામ બાજરાનો લોટ લીધો છે. એમાં આપણે એક ચમચી હળદર એડ કરીશું, બે ચમચી આપણે ધાણા જીરું એડ કરીશું, એક ચમચી આપણે ચટણી એડ કરીશું, લાલ મરચું. અને અહીંયા આપણે આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી દીધી છે. અને અહીંયા આપણે અજમો એડ કરીશું. અજમાને હંમેશા આવી રીતે હાથેથી થોડો ક્રશ કરીને જ એડ કરવાનો, જેથી સ્વાદ સરસ આવે છે. પછી આપણે અહીંયા સફેદ તલ એડ કરીશું. પછી આપણે લીલી કોથમીર એડ કરીશું. કોથમીર એડ કર્યા પછી આપણે અહીંયા મેથી એડ કરીશું. મેથી જો તમારી પાસે લીલી ન હોય તો આપણે સૂકી પણ એડ કરી શકીએ છીએ, પાણીમાં થોડીવાર પલાળીને રાખવાની. પછી આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કર્યા પછી આપણે જે દહીં અને ગોળનું બેટર બનાવેલું હતું એ આપણે એડ કરી દઈશું. ઢેબરામાં આ સ્કીપ કરવા જેવું નથી દહીં અને ગોળનું બેટર, તો જ તમારા dhebra સરસ થશે. અને હવે આપણે બધું આવી રીતે મિક્સ કરી દઈએ છીએ. બાજરાનો લોટમાં આપણે જો પાણી નાખીશું તો બહુ જ ઢીલું થઈ જશે, એટલે જેમ જોઈએ એમ જ આપણે પાણી એડ કરતા જશું. અત્યારે તો આપણે દહીં એડ કર્યું છે એ પ્રમાણે આપણે બધું મિશ્રણ એડ કરી લેશું. બરાબર આપણે એને ભેગું કરીને ચલાવી લેશું. જો એવું લાગે જરૂર જણાય તો જ આપણે પાણી એડ કરીશું. તો અહીંયા મેં થોડું પાણી એડ કર્યું છે. જરૂર લાગે તો જ પાણીનો ઉપયોગ કરવાનો છે.
હવે આપણે આને બધું એકદમ સરસ રીતે ભેગું કરી લેશું. Dhebra એવા છે કે તમે એને બહાર જ્યારે તમે સફર સફર કરવા જાઓ ત્યારે તમે એને લઈ જઈ શકો છો. ત્રણ ચાર દિવસ માટે તમે સ્ટોર પણ કરી શકો છો. તો જો તમે અહીંયા જોઈ શકો છો, આવી રીતે બધું ભેગું કરીને આપણે એક લોટ બાંધી લીધો છે અને આને આપણે આવી રીતે બેથી ત્રણ મિનિટ માટે એકદમ મસળવાનો છે. જેમ મસળશું એમ આપણા dhebra સરસ થશે. તો આવી રીતે બેથી ત્રણ મિનિટ માટે આપણે એને મસળી લેશું. જે એનામાં કૂણપ આવી જાય તો આપણા ઢેબરાની કોર ફરતી કોરથી ફાટે નહીં. તો અહીંયા આપણું રેડી થઈ ગયું છે લોટ બંધાઈને. હવે અહીંયા હું એક પાટલો લઈ લઉં છું, તેમાં આપણે આવી રીતે લુવા કરી લોટ લગાવી અને dhebra કરીશું. આવી રીતે આપણે એને થપથપાવીને કરવાના છે. જેમ આપણે બાજરાના રોટલા કરીએ છીએ એવી જ રીતે આપણે આને આવી રીતે થપથપાવીને કરવાના છે અને ફરતી કોર આપણે સેજ પાણી લગાવી કોરને આપણે એકદમ સરસ સેટ કરી લેશું અને આવી રીતે આપણે પ્રેસ કરી અને આપણે મોટું કરતા જઈશું ઢેબરું. તો અહીંયા આપણે મોટું કરતા જઈએ છીએ. જરૂર જણાય તો આપણે લોટ પણ લગાવી શકીએ છીએ. હવે અહીંયા આવી રીતે બીજા બધા આપણે dhebra કરી લેશું જલ્દીથી. કોર ના ફાટે એના માટે આપણે આવી રીતે પાણી લગાવીએ છીએ. તમે આમાં આવી રીતે થપથપાવીને અથવા તો પ્લાસ્ટિક બેગ પ્લાસ્ટિક વચ્ચે આવો લુયો રાખી અને એને આપણે દબાવતા જાશું અથવા તો વેલણથી કરો તો પણ ચાલે છે. તો જો આવી રીતે આપણે અવળી સાઇઝના બધા dhebra કરી લઈએ. હવે અહીંયા મેં પહેલેથી જ લોઢી ગરમ કરવા મૂકી દીધી હતી, એમાં આપણે ઢેબરું એડ કર્યું અને ઉપરથી આપણે ઘી એડ કરીશું. ઘી લગાવવાથી ઢેબરાનો સ્વાદ સરસ આવે છે. જો તમને ઘી ન ફાવે તો તમે તેલનો પણ યુઝ કરી શકો છો, પણ ઘીથી તો સ્વાદ સરસ આવશે. હવે આને આપણે પલટાવી લીધું છે. હવે ઉપર અહીંયા પણ આપણે ઘી એકવાર લગાવી લેશું.
એકાદ મિનિટ માટે રહેવા દઈએ, પછી આપણે એને પલટાવતા જઈશું અને શેકતા જઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો જ રાખવાની છે. તો ગાઈઝ, આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લીધા છે. તો બન્યા છે ને સરસ? તો તમે પણ જરૂરથી.